લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. વિલાયત GIDC વિસ્તારમાંથી 37,500ની કિંમતનો બિનવારસી લોખંડનો મુદ્દામાલ મળી આવ્યો. વાગરા પોલીસ સ્ટાફ મિલકત સંબંધી તેમજ ચોરીના ગુનાઓ શોધી કાઢવા વિલાયત GIDC વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન વિલાયત ગામ તરફ જવાના માર્ગની બાજુમાં એક ત્રણ વ્હીલ (લોરી રેકડી) મોટરસાઇકલમાં શંકાસ્પદ લોખંડની નાની મોટી ચેનલના ટુકડાઓ ભરેલા હતા. આજુબાજુમાં તપાસ કરી જોતા ત્યાં કોઈ પણ વ્યક્તિ હાજર મળી આવ્યું ન હતું અને શંકાસ્પદ લોખંડનો મુદ્દામાલ ભરેલ મોટરસાઇકલ બિનવારસી જણાય આવતા પોલીસે 15,000ની કિંમતની મોટરસાઇકલ, 22,500ની કિંમતનો 500 કિલોગ્રામ લોખંડની ચેનલોના ટુકડાઓનો મુદ્દામાલ મળી કુલ 22,500નો બિનવારસી મુદ્દામાલ મળી આવતા પોલીસે તમામ મુદ્દામાલ કબજે લઈ આગળની વધુ તપાસ હાથ ધરી હતી. આમ બે અલગ અલગ કેસમાં પોલીસે કુલ 84,500નો મુદ્દામાલ કબજે કર્યો હતો. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.